vijapur નગરપાલિકાની કામગીરી ઉપર સવાલો ઊભા થયા છે. સ્વચ્છતા હી સેવા અને ગંદકી ના કરવી જોઈએ એના પોસ્ટરો નીચે જ ગંદકીના ખડકલા થયા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો BADLAV NEWS. વિજાપુરમાં નગરપાલિકા કામગીરી પર ફરીવાર સવાલો ઊભા થયા છે. શહેરમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત સ્વચ્છતા હી સેવા જેવા પોસ્ટરો દિવાલ પર લગાડવામાં આવ્યા છે. તે જ જગ્યા પર કર્મચારીઓ દ્વારા પણ ખુલ્લામાં કચરો નાખવાનો મામલો સામે આવી રહ્યો છે. પાલિકા દ્વારા ઘરેથી કચરો એકત્ર કર્યા બાદ તે જ કચરો પ્લાસ્ટિકની થેલી સહિત ખુલ્લામાં ફેંકી દેવામાં આવે છે. પરિણામે ગાયો અને અન્ય પ્રાણીઓ એ કચરામાંથી ખાવા આવે છે અને આસપાસ ગંદકી ફેલાય છે. આ માત્ર પર્યાવરણ માટે નહીં, પરંતુ આજુબાજુ રહેતા રહીશોના આરોગ્ય માટે પણ ગંભીર ખતરો સમાન છે. વિશેષ કરીને આ સ્થળની આજુબાજુ શાળાઓ આવેલ છે, જ્યાં નાના બાળકો આવી દ્રશ્યોથી પ્રભાવિત થાય છે. આવી પરિસ્થિતિમાં બાળકો કેવી માનસિકતા કેળવાશે એ પણ મોટો પ્રશ્ન છે. સ્થાનિક રહીશોની માગણી છે કે પાલિકા દ્વારા આ મુદ્દે તત્કાલીન કાર્યવાહી કરવામાં આવે, કચરાના સંગ્રહ માટે યોગ્ય સામગ્રી કે ડમ્પિંગ સુવિધા ઊભી કરવામાં આવે, જેથી કચરો રસ્તા પર ન ફેલાય અને શહેર સ્વચ્છ રહે. વધુ વિગતો માટે જોડાયેલા રહો BADLAV NEWS સાથે.